નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં મેઘરાજાની ધડબડાટી, ઠેર ઠેર ભરાયા પાણી, ઝાડ પડવાના અનેક બનાવો. સંસદીય બોર્ડની બેઠકમાં મોદી અડવાણી સાથે સુબ્રમણ્યમ સ્વામીના સ્વરૂપમાં મુખ્યમંત્રીને મળી પહેલી સફળતા. ગુજરાત પર મેઘરાજા મહેરબાન, નદીઓમાં આવ્યા નવા નીર, ધરતીપુત્રો ગેલમાં. અમદાવાદમાં આઈસ્ક્રીમ ઢોસાનો ટેસ્ટ માણી શકાશે. સિરિયલ મિસિસ પમ્મી પ્યારેલાલનું અમદાવાદમાં પ્રમોશન. લાંબા સમય સુધી રાહ જોવડાવ્યા બાદ મેઘરાજા ગુરુવારથી અમદાવાદ ઉપર મહેરબાન થઈ ગયા હતા. વરસાદના કારણે સર્જાયું રોમાંચક વાતાવરણ. અમદાવાદી યુવા હૈયાઓએ મનભરી માણ્યું હતું. આજે સવારે પણ અમદાવાદમાં મેઘરાજા મન મૂકીને ધીમી ધારે વરસી રહ્યા છે. વરસાદ ફરીથી સક્રિય થતા હવામાન ખાતાની આગાહી અનુસાર હજી પણ છત્રીસ કલાક સુધી અનરાધાર વરસાદ પડે તેવી શક્યતાઓ છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. અમદાવાદમાં પાંચ ઇંચ વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા હતા. તંત્રની પોલ ખુલ્લી પડી હતી. પાણી ભરાઈ જવાને કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. વ્હીકલના સાયલેન્સરોમાં પાણી ભરાઈ જતા લોકો પરેશાન થયા હતા. બીજી તરફ ઝાડ પડવાના પણ અનેક બનાવો બનતા રસ્તાઓ બ્લોક થઈ ગયા હતા. આજે સવારથી જ મેઘરાજા ધીમી ધારે પોતાની મહેરબાની વરસાવી રહ્યા છે. ઝરમર વરસાદની હેલી વચ્ચે સ્વાદ રસિયાઓ અમદાવાદની ગરમાગરમ દાળવડાની મજા પણ માણવાનું ચૂક્યા ન હતા. નવી દિલ્હીમાં ભાજપની સંસદીય બોર્ડની બેઠક નરેન્દ્ર મોદી, એલ કે અડવાણી એટલે કે ગુરુ અને શિષ્ય સાથે જોવા મળ્યા. સંસદીય બોર્ડની બેઠકમાં પક્ષની કામગીરી અંગે તમામ મહત્વના નિર્ણયો લેવાયા છે. અડવાણીએ થોડા સમય અગાઉ જ મોદીને ચૂંટણી સમિતિના અધ્યક્ષ બનવાના વિરોધ દર્શાવી રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ પહેલી જ વખત બંને નેતાઓ એક સાથે મંચ પર જોવા મળ્યા. બેઠકમાં લોકસભાની ચૂંટણી અંગેની રણનીતિ ઘડવાની ચર્ચા થઈ હતી. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આગામી મહિને ગડકરીને દિલ્હીના પ્રભારી બનાવાય તેવી શક્યતાઓ છે. બીજી તરફ નરેન્દ્ર મોદીને પહેલી સફળતા જનતા પાર્ટીના અધ્યક્ષ અને પૂર્વ સાંસદ સુબ્રમણ્યમ સ્વામીના સ્વરૂપમાં મળી છે. સ્વામીએ મોદી સાથેની મુલાકાત બાદ જાહેરાત કરી હતી કે તેઓ ભાજપમાં જોડાઈ જવા ઈચ્છુક છે.
ખૂબ રાહ જોવડાવ્યા બાદ ગુજરાત પર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગુજરાતમાં કચ્છ, પોરબંદર અને જુનાગઢ જિલ્લાઓને બાદ કરતા બધે જ એકંદરે હળવાથી મધ્યમ વરસાદ ખાબક્યો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વાવણી લાયક કાચું સોનું વરસી રહ્યું છે. વાવણી લાયક વરસાદ થતા જ ધરતીપુત્રો ગેલમાં આવી ગયા છે. આજે સવારે અમદાવાદ સહિત અનેક શહેરોમાં અને ગામડામાં વરસાદની હેલી જારી છે. સાબરકાંઠામાં આઠ ઇંચ, ઉમરપાડામાં બાર કલાકમાં દસ ઇંચ વરસાદ ખાબક્યો છે. વરસાદને પગલે ગુજરાતની તમામ નદીઓમાં નવા નીરથી છલકાઈ છે. હવામાન ખાતાએ આજનું વાતાવરણ જોતા છત્રીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. તમે અમદાવાદના વસ્ત્રાપુર તળાવ નજીક ફરવા નીકળો તો એક મુલાકાત સૌ સાઉથ કાફેની પણ લેજો. તમને આ નામ સાંભળવું એવું લાગશે કે આ કાફે સાઉથ ઇન્ડિયન છે, પરંતુ એવું નથી. અહીં ઢોસાની એવી વેરાયટીઓ છે કે જે તમને ઇન્ડિયાની કોઈ પણ રેસ્ટોરન્ટમાં જોવા નહીં મળે. અહીં ઢોસાની પંચોતેરથી વધુ ડીશોનો ટેસ્ટ જોવા મળશે, એટલે કે વેસ્ટર્ન ફૂડને આપણા ટ્રેડિશનલ ઢોસા ટક્કર આપશે. અહીં તમને ઢોસામાં આઈસ્ક્રીમનો કન્સેપ્ટ પણ જોવા મળશે.
બેઝિકલી આજે તમે જે બધી વેરાયટીઝ જોઈ રહ્યા છો એ અલગ અલગ ઢોસાના ટાઈપની વેરાયટીઝ છે. અમારી પાસે એકસો બેથી વધારે ઢોસાની વેરાયટીઝ છે અને મેઇન ખાસિયત આ ઢોસાની એ છે કે આમાં આથો નથી હોતો, એટલે ફ્રેશ રવા અને એના પાટરથી બને છે અને એના લીધે કરી અને એની જે ન્યુટ્રિશનલ વેલ્યુ છે એ બહુ હાઈ છે. અને આ દરેકે દરેક પેલા પ્રાઇસ રેન્જના વ્યક્તિને ફાવે એવું છે. ફિફ્ટીથી કરી પચાસ રૂપિયાથી કરી અને લગભગ એકસો ત્રીસ રૂપિયા સુધીના રેન્જમાં અમે ઢોસા આપીએ છીએ. અને ફર્સ્ટ ટાઈમ કદાચ ફૂડ ઇન્ડસ્ટ્રીમાં અને ઢોસાની ઇન્ડસ્ટ્રીમાં અમે સ્ટાર્ટરથી ડેઝર્ટ કરીને અમે ઢોસા પ્રેઝન્ટ કરીએ છીએ. એટલે કોઈને આવી અને ફક્ત નાસ્તો કરવો હોય તો એ પણ એમને નાસ્તામાં ઢોસા મળે અને એમને અહીંયા આવીને મીઠું મોઢું કરવું હોય તો ડેઝર્ટમાં પણ અમે ઢોસા આપીએ છીએ. એટલે ફૂલ રેન્જની વેરાયટી છે.
બેઝિકલી અમે ત્રણ પાર્ટનર સાથે, હું પોતે પાર્ટનર છું.
ટાર્ગેટ ઓડિયન્સ તમે કોને આકર્ષવા માંગો છો?
અમે બધાને યંગસ્ટર્સથી માંડીને છોકરાઓથી લઈને કે ઓલ્ડ એજ સુધીના અમે બધી જ રેન્જના ઢોસા અમે કરીએ છીએ.
તમે
છોકરાને આવો હોય તો છોકરાની અલગ અલગ વેરાયટીના ઢોસા છે, યંગસ્ટર્સ માટે માટે પણ અલગ વેરાયટીના ઢોસા છે. જ્યારે કે આપણા બધા બાપુજી હોય એમના માટે બી અમે ઢોસા છે.
એટલે ફેમિલી સ્ટોર ખરો?
આખું આખું family restaurant, complete family oriented restaurant.
બરોબર. આમાં ખાસ વિશેષતા વાળા કયા છે? નવી વેરાયટી જે તમે લોન્ચ કરી.
નવી વેરાયટી અમે કે છોકરાઓ માટે અમે ચોકલેટ ઢોસા છે અમારા માટે, પછી જીની ઢોસા છે. અમે જીની ટાઈપના ડિફરન્ટ ટાઈપ ઓફ જીની ઢોસા આપીએ છીએ જે યંગસ્ટર્સને વધારે ભાવે. અને પ્લસ એમાં ડેઝર્ટ છે કોન આઈસ્ક્રીમ ઢોસા, એટલે અમે આખો ઢોસાનો કોન બનાવી એમાં આઈસ્ક્રીમ સર્વ કરે છે અને અમે દસથી બાર ફ્લેવરના કોન બનાવીએ છીએ. કોન તો માર્કેટમાં ઘણા મળતા હશે, પણ તમે ધારો કે મેંગો ફ્લેવર કોન માગો તો મેંગો ફ્લેવર કોન બને, અંદર વેનીલા આઈસ્ક્રીમ નાખવી હોય તો એવી રીતે અમે કોમ્બિનેશન કરીને આપતા હોઈએ છીએ.
અહીંની વિશેષતા એ છે કે ઢોસા કોલસા પર બને છે. આનાથી ઢોસો સ્ક્રીપ ક્રિસ્પી બનશે. સ્ટાર્ટરથી લઈને ડેઝર્ટ સુધીની ઢોસાની વેરાયટી અહીં ઉપલબ્ધ છે.
સિરિયલ મિસિસ પમ્મી પ્યારેલાલના પ્રમોશન માટે સ્ટાર્સ કરણ મહેરા અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. ગૌરવ ગેરા મિસિસ પમ્મીના રોલમાં છે. તેઓ આ સિરિયલમાં સુંદર અને સ્વીટ યુવતીનો રોલ પ્લે કરી રહ્યા છે. આ ફેમિલી ડ્રામા છે જેમાં કોમેડી ભરપૂર છે. લોકોને આમાં દરેક પ્રકારના ઇમોશન, કોમેડી, લવ સ્ટોરી વગેરે પણ સમાવેશ કરવામાં આવ્યા છે.
आप में से कोई भी राहुल हो सकता है, आप भी हो सकते हो, ये भी हो सकते हैं, वो भी हो सकते हैं। राहुल बहुत तेज़ है, वो स्ट्रीट स्मार्ट है, वो बहुत होशियार है, बहुत इंटेलिजेंट है, किसी को भी ऐसे टोपी पहना सकता है, लेकिन बहुत प्यारा है। उसे कोई भी हेट नहीं कर सकता, उससे कोई भी नफरत नहीं कर सकता। तो वो उसकी एक अदा है, उसका एक किरदार मैं बोल सकता हूँ। राहुल वैसा है, वैसा इंसान है, मस्तीखोर है, लेकिन बहुत प्यारा है। अपने काम के लिए वो किसी में से भी काम निकाल सकता है, लेकिन आप उससे नफरत नहीं कर सकते, आप उससे सिर्फ प्यार कर सकते हो। तो that's Rahul.
Pammi जो है वो अ, सबसे बहुत प्यार करती है, लवेबल है, फैशन में बहुत इंटरेस्ट है, स्पोर्टी है, जिम जाती है, टोले बनाती है और अ, सबकी प्यारी हो जाती है धीरे धीरे। और राहुल तो है ही, बहुत प्यार करते हैं पम्मी को। और <clears throat> नटखट है, चुलबुली है, घर की बेटी। <laughs> Thank you.
એક જેન્ટ્સ માટે લેડીઝનો રોલ પ્લે કરવો એ ખૂબ જ ટફ છે, પણ એક એક્ટર હોવાને નાતે આ બધું જ કરવું પડ્યું. આ શબ્દ છે પમ્મી પ્યારેલાલના એક્ટર ગૌરવ ગેરાના છે.
હે ચોરી ચોરી માખન ખાઈ ગયો રે વો તો છોરો ગોવાલ કો. ચોરી ચોરી માખન ખાઈ ગયો રે વો તો છોરો ગોવાલ કો. मैंने उसे पूछा कि नाम तेरा क्या है, मैंने उसे पूछा कि नाम तेरा क्या है। किशन कन्हैया बताए गयो रे वो तो छोरो गोवाल को। हे चोरी चोरी माखन खाई गयो रे वो तो छोरो गोवाल को।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.